નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ અને શિનોર તાલુકાના વિકલાંગો માટે ડભોઇ લેઉઆ પટેલ વાડી ખાતે સાધન સહાય વિતરણનું આયોજન આઈઓસીએલના સીએસઆર ફંડમાંથી એલિમ્કો કંપની અને સમાજ સુરક્ષા ગુજરાત રાજ્યના ઉપક્રમે યોજાયો. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મહાનુભાવો હાજર રહ્યા. બંને તાલુકાના 125 વડીલો અને વિકલાંગ રૂપિયા 13,64,692ના ખર્ચે વિવિધ 605 જરૂરી સાધનોનું વિતરણ કરાયું હતું. પ્રાઇવેટ કંપનીઓને નફામાંથી કેટલોક ભાગ સીએસઆર ફંડ તરીકે સામાજિક સેવા માટે વાપરવાનો હોય છે, જે અંતર્ગત ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના સીએસઆર ફંડમાંથી એલિમ્કો કંપનીના સહયોગથી વડોદરા જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ દ્વારા ડભોઈ અને શિનોર તાલુકાના 125 વિકલાંગ અને વડીલોને સાધન સહાય અર્પણ કરવામાં આવ્યા હતા. સાધનોમાં વિકલાંગ અને વૃદ્ધોને જરૂર પડતી વસ્તુઓ, જેમાં વ્હીલચેર, ટોયલેટ ચેર, વૃદ્ધની લાકડી, ઇલેક્ટ્રિક સાયકલ સહિત જુદી જુદી 605 સાધનો કિંમત રૂપિયા 13,64,692ના ખર્ચે આપવામાં આવી. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, પ્રમુખ ડભોઈ નગરપાલિકા બિરેશ શાહ, ડોક્ટર શ્રી મેથ્યુ ફિલિપ્સ, DGM CSR IOCL Nareshbhai Vankar, senior officer Mayankbhai Trivedi, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, ડભોઈ નગરપાલિકા મેનેજર મહેશભાઈ પરમાર, શશાંક પાંડે, એલિમ્કો કંપની અધિકારી, નાયબ મામલતદાર રૂપલબેન વાઘેલાનાઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી સહાય વિતરણ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સમાજ સુરક્ષા વિભાગ પાસેથી વિકલાંગ સહાય મળતી હોય ત્યારે દરેક વિકલાંગ પગભર થઈ શકેનું જણાવ્યું હતું.
આજરોજ દર્ભાવતી નગરીમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન આઈઓસી દ્વારા એમના સીએસઆર ફંડમાંથી દિવ્યાંગ લોકોને મદદરૂપ થવા માટે નિઃશુલ્ક સહાય આપવામાં આવી છે, જેમાં બેટરી ઓપરેટર ટ્રાયસિકલ છે, સાદી ટ્રાયસિકલો છે, ચાલવામાં તકલીફ પડતી હોય એવા વૃદ્ધો માટે હેન્ડસ્ટિક છે, રસ્તામાં થાક લાગે તો બેસી શકાય એ ટાઈપની મલ્ટીપર્પઝ સ્ટિક પણ આપવામાં આવી છે. જે લોકોને બેસવામાં તકલીફ પડતી હોય અને ટોયલેટ જવામાં તકલીફ પડતી હોય એ લોકો માટે પણ ચેર આપવામાં આવી છે. જે લોકોને સાંભળવામાં તકલીફ પડતી હોય એમને કાનના મશીનો પણ આપવામાં આવ્યા છે. આ રીતે 125 લાભાર્થીઓને 600 ઉપરાંત વસ્તુઓ આજે આઈઓસીએલ તરફથી આપવામાં આવી છે.
આજ રોજ ડભોઈ અને શિનોર તાલુકાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે અગાઉ ડિસેમ્બર મહિનામાં જે એસેસમેન્ટ થયેલ હતું, એ એસેસમેન્ટ મુજબ આઈઓસીએલ ગુજરાત રિફાઇનરીના સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જુદા જુદા સાધનો જેવા કે મોટરાઇઝ ટ્રાયસિકલ છે, સાદી ટ્રાયસિકલ છે, વ્હીલચેર છે, કાનનું મશીન છે, ટોયલેટ ચેર છે, વોકિંગ સ્ટિક છે, એવા તમામ સાધનોનું વિતરણ છે આ આજના દિવસે કરવામાં આવનાર છે. આ સાધનોથી દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો તેમની રોજબરોજની જેટલી પણ ક્રિયાઓ છે તે સરળતાથી કરી શકશે તેવા આશયથી આ વિતરણ કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં દિવ્યાંગજનોને દિવ્યાંગતાને અનુરૂપ કોઈપણ સાધનોની જો જરૂરિયાત હોય તો એ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, નર્મદા ભવન, પહેલો માળે સંપર્ક કરી શકે છે.
Bureau report, Swarnim Gujarat news.